વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 11 વિષય ઇતિહાસની અંદર પ્રકરણ 3 જે છે કે વૈદિક ધર્મ સંસ્કૃતિ 1, એટલે કે ભાગ પહેલો છે, ભાગ બીજો ચોથા ચેપ્ટરમાં આવશે. તો મિત્રો, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર મિત્રો છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 11ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે અમારી ચેનલ તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ ખૂબ જ ઉપયોગી રહેશે. જેથી કરીને તમારા મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરજો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. તો જોઈએ, પહેલો છે નીચે આપેલા પ્રશ્નોના વિસ્તૃત જવાબ લખો. પહેલો છે કે ઋગ્વેદમાં આલેખાયેલ સમાજ વ્યવસ્થાનો ચિતાર આપો. તો જોઈએ એનો ચિતાર. તો ઋગ્વેદમાં આર્ય સમાજનો મૂળભૂત એકમ પરિવાર હતો. તેઓની સમાજ રચના પિતૃપ્રધાન હતી, પરંતુ તેમાં સ્ત્રીઓનું સ્થાન મહત્વપૂર્ણ હતું. એક પત્નીવ્રતનો ધર્મ હતો. સ્ત્રીના લગ્ન પરિપક્વ ઉંમરે થતા. પરિવાર એક વિશાળ જનસમૂહનો ભાગ હતો, જેને વિશ અથવા તો વંશ કહેવામાં આવતો. મિત્રો, જેવી રીતે આ ટોપિક પાડીને લખેલું છે એવી રીતે તમારે અત્યારે પણ ચોપડાની અંદર એવી રીતે ટોપિક પાડીને લખવાનું છે અને પરીક્ષાની અંદર પણ આવી જ રીતે લખવાનું છે, જેથી કરીને તમારા પ્રશ્નોનો જવાબ સરસ લાગે અને તમારો માર્ક્સ કોઈ પણ કટ કરી શકે નહીં. તો જન સૌથી મોટો સામાજિક એકમ હતો. એક જ વંશના લોકો લોહીના સંબંધોથી જોડાયેલા રહેતા. વર્ણ વ્યવસ્થા કે જાતિ વ્યવસ્થાનો ઉલ્લેખ મળતો નથી. સમાજ સમતાદર્શી હતો. વ્યવસાય જન્મ પર આધારિત ન હતો. પરિવારમાં રહેતા જુદા જુદા સદસ્યો જુદો જુદો વ્યવસાય કરી શકતા. આ લોકો ગોરા વર્ણના તથા ઊંચા અને ખડતલ હતા. રાજ્યનું સ્વરૂપ કબીલાઈ પ્રકારનું હતું. ઋગ્વેદ કાલીન સમાજમાં રાજાને રાજન્ય કહેવામાં આવતો. મહિલાઓનું સ્થાન સમાજમાં અત્યંત સન્માનજનક હતું. તેઓ રાજકીય કાર્યમાં પણ ભાગ લેતી. તેમને વિદ્યાભ્યાસ કરવાનો અધિકાર હતો. તેઓ સ્વતંત્રતાપૂર્વક પોતાનો મત આપતી. અપાલા, પોષા, લોપામુદ્રા, ગાર્ગી અને મૈત્રી જેવી વિદુષી મહિલાઓએ ઋગ્વેદની ઋચાઓ રચવામાં પણ મહત્વપૂર્ણ ફાળો આપ્યો. નેક્સ્ટ આગળ વધીશું. જે બીજો પ્રશ્ન છે કે વૈદિક ધર્મ વિશે માહિતી આપો. તો મિત્રો, આ પ્રશ્નોના જવાબ થોડા લાંબા છે, માટે મિત્રો તમારે વિડીયો સ્ટોપ કરીને લખતા રહેવાનું છે, કારણ કે જો આપણે સંપૂર્ણ જવાબ વાંચવા જઈશું તો મિત્રો વિડીયો ખૂબ લોંગ બની જશે. માટે મિત્રો વિડીયો ચાલુ છે, તમારે વિડીયો સ્ટોપ કરીને અથવા તો વિડીયોની સ્પીડ ઓછી કરીને પ્રશ્નોના જવાબો લખતા રહેવાનું છે. અને મિત્રો, ધોરણ 11ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે મિત્રો તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને વિષયવાર પ્લેલિસ્ટ સ્વરૂપમાં જોવા મળી જશે, ત્યાં જઈને તમે વિડીયો જોઈ શકો છો. અને ધોરણ 11ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં. જે વોટ્સઅપ ગ્રુપની લિંક મિત્રો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તે વોટ્સઅપ ગ્રુપમાં તમને મિત્રો પરીક્ષાને લગતી તમામ માહિતીઓ, ધોરણ 11ને લગતી તમામ માહિતીઓ જોવા મળી જશે. તો હવે મિત્રો આગળ છે ચોથો પ્રશ્ન કે વેદકાલીન ભારતની આર્થિક સ્થિતિ વર્ણવો. તો જોઈએ તો ઋગ્વેદ કાલીન આર્યો પશુપાલક હતા. દૂધ, માંસ, ચામડું મેળવવા તેઓ ગાય, ભેંસ, ઘેટા, બકરા અને ઘોડા પાળતા. ગાય અને ઘોડા તેમના માટે સૌથી મહત્વપૂર્ણ પશુઓ હતા. ગો શબ્દમાંથી અનેક શબ્દોનો ઉદ્ભવ થયો છે. નેક્સ્ટ આગળ છે કે ધનવાન વ્યક્તિને ગોમત કહેવામાં આવતી, પુત્રીને દુહિતા કહેવામાં આવતી. તેનો અર્થ થાય છે કે જે ગાયનું દૂધ દોવે છે તે એવો થાય છે. યુદ્ધ માટે ગવેક્ષણા શબ્દનો પ્રયોગ થતો, જેનો અર્થ થાય છે ગાયની શોધ કરવી. મોટાભાગના યુદ્ધો પશુઓ માટે જ લડવામાં આવતા. ગાયોને તમામ ઈચ્છાઓ પૂરી કરવાવાળી કામદા કહેવામાં આવતી. પશુઓની સંખ્યામાં વૃદ્ધિ માટે અનેક પ્રાર્થનાઓ કરવામાં આવી છે. આ બધી બાબતો આર્યોનો પશુપાલન સાથે ઘનિષ્ઠ સંબંધ દર્શાવે છે. પશુપાલન સાથે સંકળાયેલ અને ભટકતું જીવન જીવતા આ લોકો માટે કૃષિ પ્રધાન અર્થવ્યવસ્થા મુખ્ય જણાય છે. ખેતીના પુરાતત્વીય પ્રમાણ ખૂબ જ ઓછા જોવા મળે છે. જોકે થોડા ઘણા સંદર્ભોમાંથી આપણને તેઓ કૃષિ જાણતા હતા તેની માહિતી મળે છે. તેમના ભોજન સંદર્ભે મળેલા અવશેષો દર્શાવે છે કે તેઓ જવનો ખોરાકમાં ઉપયોગ કરતા અને તેની ખેતીથી જાણીતા હતા. કૃષિ પ્રધાન અર્થવ્યવસ્થાનો મોટાભાગે અભાવ જણાય છે. પશુપાલન તેમનું મુખ્ય કાર્ય દેખાય છે. તેમ છતાં શિકાર, સુથારી કામ, વણાટકામ અને ધાતુઓને ગાળવાનું કામ જેવા કાર્યોથી તેઓ જાણીતા હતા. તેની અદલાબદલી કરી એટલે કે વસ્તુ વિનિમય જેવું વેપારી માધ્યમ તેમણે ઊભું કર્યું હશે. તેમ છતાં ગાય વસ્તુ વિનિમયમાં સૌથી મહત્ત્વનું સ્થાન ધરાવતી હતી. રાજન્ય બ્રાહ્મણ પુરોહિતોને ગાય અને ઘોડાની ભેટ આપવા તેવો ઉલ્લેખો મળે છે. આ ભેટ વિશિષ્ટ અનુષ્ઠાનો દરમિયાન આપવામાં આવતી. નેક્સ્ટ હવે મિત્રો પાંચમો પ્રશ્ન છે કે અનુવૈદિક ભારતની સામાજિક સ્થિતિ સમજાવો. તો મિત્રો એ પ્રશ્નનો જવાબ તમારે વિડીયો સ્ટોપ કરીને લખતા રહેવાનું છે. જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નનો જવાબ ટોપિક વાઇઝ સમજાવીને આપેલો છે તમને, જે મિત્રો તમારે વિડીયો સ્ટોપ કરીને લખતા રહેવાનું છે. અને મિત્રો ધોરણ 11 માટે જે આપણું મોસ્ટ આઈએમપી કહેવાય કે પરીક્ષાની અંદર 100% સ્વાધ્યાયમાંથી જ પૂછાય છે, તો તમારે સ્વાધ્યાય મિત્રો તૈયાર કરી લેવાનું છે, બરાબર. ચોપડાની અંદર પણ લખી લેવાનું છે અને 2-3 વાર તેને વાંચી લેવાનું છે. હવે જોઈએ બીજો કે ટૂંકમાં જવાબ આપો. એમાં પહેલો છે ચાર વેદોના નામ જણાવો. તો બધાને ખબર છે વેદો આપણા ચાર છે, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ ને અથર્વવેદ.
બીજો છે, લોખંડની શોધ વિશે માહિતી જણાવી તેનું મહત્ત્વ સમજાવો. તો જોઈએ તો લોખંડની શોધને કારણે અર્થવ્યવસ્થા, સમાજ વ્યવસ્થા અને રાજ્ય વ્યવસ્થામાં આમૂલ પરિવર્તન આવ્યા. વેપાર અને વાણિજ્યનો વિકાસ થયો. લોખંડની શોધને કારણે કૃષિનો અમાપ વિકાસ તથા હસ્ત અને કલા કારીગરીનો પણ વિકાસ થયો. કાળા ચળકતા વાસણોની સંસ્કૃતિ અમલમાં આવી. ઉત્તર ભારતમાં આવા વાસણો અનેક સ્થળેથી મળી આવ્યા છે. લોખંડના પુરાવા સાથે આ વાસણોની સંસ્કૃતિ અમલમાં આવતા અનેક નવા શહેરો વિકસ્યા છે. પરિણામે ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદી આવતા સુધીમાં ભારતમાં બીજું શહેરીકરણ અસ્તિત્વમાં આવ્યું. નેક્સ્ટ આગળ જઈશું તો ત્રીજો પ્રશ્ન છે કે અનુવૈદિક રાજ્ય વ્યવસ્થા સ્પષ્ટ કરો. તો જોઈએ તો અનુવૈદિક કાળમાં લોખંડની શોધ થવાના કારણે કૃષિનું મહત્ત્વ વધ્યું, જેના કારણે જમીનનું મહત્ત્વ વધ્યું. આર્યો ધીમે ધીમે પશ્ચિમથી પૂર્વ તરફ ખસવા લાગ્યા. રામાયણ કાળમાં તેઓ દક્ષિણ તરફ ખસ્યા હોય તેમ જણાય છે. સભા અને સમિતિનું મહત્ત્વ ઘટવા લાગ્યું. રાજાની ચૂંટણી બંધ થઈ અને રાજાનું પદ વંશ પરંપરાગત થવા લાગ્યું. અથર્વવેદમાં આર્યો અને અનાર્યો સંસ્કૃતિનો સમન્વય જોવા મળે છે. શરૂઆતમાં અનાર્યો સાથે આર્યોને સંઘર્ષ થયા. સમય જતાં આર્યોની વિધિઓ અનાર્યોએ અપનાવી અને અનાર્યોના અનેક સાંસ્કૃતિક મૂલ્યોએ આર્યોએ સ્વીકાર કર્યો. અથર્વવેદમાં અંધવિશ્વાસ, જાદુ, વૈદકશાસ્ત્ર, દવાઓ વગેરેનો ઉલ્લેખ દર્શાવે છે કે આર્યોને અનાર્યોના રીતિ રિવાજોને કેટલેક અંશે સ્વીકાર્યા હતા મિત્રો. અને મિત્રો, નેક્સ્ટ પણ આગળ તેનો જવાબ આપેલો છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. સંપૂર્ણ જવાબ દર્શાવેલો છે. જોઈએ ચોથો કે અનુવૈદિક ભારતમાં સ્ત્રીઓના સ્થાન વિશે ચર્ચા કરો. તો આગળ પણ આપણે મોટા પ્રશ્નોની અંદર પણ જોઈ ગયા મિત્રો, આ પ્રશ્ન પણ જોઈ લઈએ. તો યજ્ઞમાં પત્નીની હાજરી અનિવાર્ય ગણાતી નહીં. મહિલાઓ ગીત, સંગીત, જ્ઞાન, વિજ્ઞાન તેમજ વિવિધ શાસ્ત્રોની જાણકારી મેળવી શકતી હતી. આ સમયમાં ગાર્ગી, મૈત્રેયી, રોમશા, સાવિત્રી તેમજ ગંધર્વ ગૃહિતા જેવી વિદુષીઓ હતી. સુતરાઉ ઊનના તથા રેશમના રંગબેરંગી વસ્ત્રોનું પ્રચલન વધ્યું. અનુવૈદિક કાળમાં સામાજિક રીતે કુળનું મહત્ત્વ વધ્યું હતું. સમાજમાં પુરુષનું મહત્ત્વ વધ્યું. પુત્ર પ્રાપ્તિ માટે અનેક પ્રાર્થનાઓ કરવામાં આવતી હતી. વેદકાલીન સમાજની સરખામણીમાં અનુવેદકાલીન સમાજમાં મહિલાઓનું સ્થાન થોડું નીચે ઉતરવા માંડ્યું હતું. એક પત્નીવત પ્રથાનો આદેશ અમલમાં હતો, પરંતુ બહુપત્ની પ્રથા અમલમાં આવવા લાગી હતી. નેક્સ્ટ મિત્રો, પાંચમો પ્રશ્ન છે કે અનુવૈદિક ભારતની અર્થવ્યવસ્થાનો ખ્યાલ આપવાનો છે આપણે. તો અનુવૈદિક ભારતમાં જમીનનું મહત્ત્વ વધ્યું હતું. લોખંડની શોધના કારણે કૃષિનું મહત્ત્વ પણ વધ્યું હતું અને કૃષિ ક્ષેત્રે સારી પ્રગતિ થઈ હતી. પાકના ઉત્પાદનમાં કઠોળનો પાક ઉમેરાયો હતો. કૃષિ માટે નવા ઓજારો શોધાયા હતા.
સતપથ બ્રાહ્મણ નામના ગ્રંથમાં 6થી 24 જેટલા બળદ દ્વારા ખેંચાતા હળનો ઉલ્લેખ છે. પશુપાલનને મુખ્ય વ્યવસાય તરીકે સ્વીકારવામાં આવ્યો હતો. પશુઓ સમૃદ્ધિ, વૈભવ અને ઐશ્વર્યના પ્રતીક ગણાતા હતા. ગાયોના દાન દ્વારા વિદ્વાનોનું સન્માન કરવામાં આવતું હતું. અનુવૈદિક સમયમાં વેપારનો વિકાસ થયો હતો. કાશી, કોશાંબી વિદેહ વેપારના પ્રસિદ્ધ કેન્દ્રો હતા. હુન્નર ઉદ્યોગના નૃત્ય, સંગીત, સોનીકામ, માછીમારી જેવા વ્યવસાયો ઉમેરાયા હતા. અવારનવાર વપરાતા શ્રેષ્ઠીન શબ્દ પરથી આ સમયના ધનિકોની સંખ્યા વધુ હશે તેમ લાગે છે. હવે મિત્રો જોઈએ ત્રીજો સાચો વિકલ્પ પસંદ કરીને આપણો એનો ઉત્તર જણાવવાનો છે. તો પહેલો છે કે ઋગ્વેદમાં કેટલા સૂક્તો આવેલા છે? તો ઓપ્શન સી જે છે આપણો સાચો છે, 1028. બીજો છે આર્યો ભારતમાં સૌપ્રથમ કયા પ્રદેશમાં રહેતા હતા? તો આવશે ઓપ્શન એ સપ્તસિંધુમાં. ત્રીજો છે કે આર્યનું મૂળ વતન ક્યાં હોવાનું મનાય છે? તો આવશે ઓપ્શન એ યુરેશિયામાં. ચોથો છે કયા વેદના આર્યો અને અનાર્યો સંસ્કૃતિનો સમન્વય જોવા મળે છે? તો આવશે ડી અથર્વવેદમાં. નેક્સ્ટ આગળ વધીશું પ્રશ્ન તરફ. તો પાંચમો પ્રશ્ન છે કે ઋગ્વેદમાં દર્શાવેલ સપ્તસિંધુ પ્રદેશ વર્તમાન ભારતનો કયો પ્રદેશ હોવાનું સવિશેષ સંભવ છે? તો આવશે ઓપ્શન સી પંજાબ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 11 વિષય ઇતિહાસની અંદર જે તમારું પ્રકરણ નંબર 3 છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. અને વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ તમારે ધોરણ 11નો કયો વિડીયો જોવે છે એ પણ અમને કમેન્ટ બોક્સની અંદર જણાવીને જજો, જેથી કરીને તમારા માટે અમે તે વિડીયો લાવી શકીએ. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.